પાણીનો પુકાર, ચોમાસામાં પાણીનો પુકાર. ગુજરાતમાં અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાય છે. જળબંબાકારની સ્થિતિને કારણે સૌ કોઈ પરેશાન છે, પરંતુ Rajkot જિલ્લાની એક ગામમાં પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. છેલ્લા પંદર દિવસથી પાણી ન આવતું હોવાથી મહિલાઓ વિફરી, સરપંચ સાથે ધક્કામુક્કી કરી. જો પાણી માટે રણચંડી બનેલી મહિલાઓએ શું કર્યું છે? પાણીમાં પુકારમાં મહિલાઓએ હલ્લાબોલ કર્યો છે. શું થયું છે? આવું જોઈએ, જાણીએ, સમજીએ. Rajkot જિલ્લાના જેતપુર તાલુકાના જેતલસર ગામમાં ભર ચોમાસે પાણીની તીવ્ર કટોકટી વ્યાપી છે. છેલ્લા પંદર દિવસથી ગ્રામ પંચાયત દ્વારા પાણીનું વિતરણ બંધ છે, જેના કારણે ગામની મહિલાઓ વિફરી. મહિલાઓનું મોટું ટોળું પંચાયત કચેરી પહોંચ્યું અને સરપંચ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. પાણીની માંગમાં મહિલા સરપંચ આરતીબેન સાથે ઝપાઝપી અને ધક્કામુક્કી પણ થઈ ગઈ.
પાણી નથી આવ્યું તો અમારે નાવું કેમ, કપડાં કેમ ધોવા, અમારે ઘર કેમ હકાવવું, રસોઈ? અત્યારે નાની નાની બાબતમાં અમારે પાણીની જરૂર હોય. પાણી જ પૂરું ન પડે તો અમારે કરવું શું? મેઇન પ્રશ્ન અમારો પાણીનો છે. અમે અમે ફોન કરીને એને પૂછી તો અમને એમ જવાબ આપે છે કે પાણી તો આજે નહીં આવે ને કાલે નહીં આવે, તમારા થાય એ કરી લેજો. નો ફોન ઉપાડે. અમને આવો આવા જવાબ અમને આપે. બે ત્રણ દિવસ વધી વધીને ચાર દિવસ અમે ખમી હગી. નાના માણસો અમે કેટલું પાણી અમે મોકલા મગાવી હગી અમે.
જેતલસર ગામમાં પાણીની જરૂરિયાત માટે નર્મદા અને બોરવેલ દ્વારા વિતરણ થાય છે, પરંતુ છેલ્લા પંદર દિવસથી પાણીનો સપ્લાય બંધ છે. પાણી ન મળતા જ ગામ લોકોને વેચાતું પાણી ખરીદવું પડી રહ્યું છે, જે ગરીબ વર્ગ માટે મુશ્કેલીનું કારણ બન્યું છે. મહિલાઓએ આક્ષેપ કર્યો કે પાણી સંપમાંથી વેસ્ટ થઈ રહ્યું છે અને સરપંચ કેટલાક વિસ્તારો સાથે ભેદભાવ કરે છે.
સાત આઠ દિવસ થયા છે ભાઈ, પાણી વિતરણ નથી થયું ને ઉપરથી નર્મદા દસ બાર દિવસથી બંધ છે અને ભાદરનું પાણી આવે છે. એક કાતરા ભાદરનું પાણી આવે, આખા ગામમાં વિતરણ થઈ શકે એમ નથી. એક મોડો દાર છે એ ચાલુ છે, એનું વિતરણ એ ચાલુ છે. આ બાજુ મંગાવી લેતી હોય, એની બાજુ આપું છું. પબ્લિક ને સંતોષ નથી, પૂરું પડતું નથી. પબ્લિક એમ કે છે કલાક ખુલ્લું રાખો ને ચાલીસ મિનિટ રાખો ને પચાસ મિનિટ રાખો, તો એ મારે ભેગું કેમ કરવું કયો તમે મને? હાલો.
શું આવી સમસ્યાઓ ગ્રામીણ વિસ્તારોમાં વહીવટી નિષ્ફળતા તરફ ઇશારો કરે છે? જેતલસર જેવા ગામોમાં મહિલાઓને પાણી માટે રોજ તકલીફ ભોગવવી પડે છે, જે સામાજિક અને આર્થિક મુશ્કેલીઓ વધારે છે.
પાણી નથી ખોલતા અને જે લાગવગ હોય એની મફતિયામાં એની બાયુને એકાત્ર ને એકાત્ર એના સભ્ય પાણી આપી દેશે. અમને અહીંયા તેર દિવસે પાણી નથી આવ્યું, અમને કેવી રીતે પાણી વાપરવું?
શું તકલીફ શું પડે પાણી ન આવતા?
અમને સરપંચને કહી તો સરપંચ એમ કહેશે કે તમારે જ્યાં જાવ હોય ત્યાં જાઓ, ટીડીઓ પાસે જાઓ, મામલતદાર પાસે જાઓ અને થાય કરી લ્યો. આજે પાણી નથી ખોલવાની, આજે રાજીનામું નથી દેવાની, કાલે રાજીનામું નથી દેવાનું. અઢીસો અઢીસો રૂપિયાની ટાંકી મગાવી અને મારાથી તો ઉપડે નહીં વજન, ટાંકી મગાવીને પાણી અમે વાપરી છે, એ બેન પાણી નથી ખોલતા.
પાણી જીવનનો અધિકાર છે, પરંતુ જેતલસર જેવા ગામોમાં તે કડાકાંડ બની રહ્યું છે. સરકારી વિભાગોને તાત્કાલિક પગલાં લેવા જોઈએ. Naresh Phaliya, Zee Media, Jetpur.